મહાબત ખાન એક પ્રખ્યાત મુગલ સેનાપતિ હતો, જે મુગલ બાદશાહ જહાંગીરની બેગમ નૂરજહાંના ષડયંત્રનો શિકાર બન્યો. તેને વિદ્રોહ કરી મુગલ બાદશાહ જહાંગીર અને નૂરજહાંને કેદ કરી પોતે દિલ્હીનો બાદશાહ બન્યો હતો. આપણે તે ઘટનાની વાત કરવી છે. મહાબત ખાન મુગલ બાદશાહ જહાંગીરનો મિત્ર અને સેનાપતિ હતો. જ્યારે શાહજાદા ખુરમે પોતાના પિતા જહાંગીરની સામે બળવો કર્યો, ત્યારે મહાબત ખાને બળવાને દબાવી દીધો. આમ પોતાની બહાદુરી અને વફાદારીથી મુગલ દરબારમાં તેનું સ્થાન વધી ગયું. નૂરજહાં મહાબત ખાનને પોતાના માર્ગનો કાંટો સમજતી હતી, માટે તેને ષડયંત્ર કરી તેને બંગાળ મોકલી દીધો. તેના પર શાહી ખજાનાનો દુરુપયોગ અને ઉચાપતનો આરોપ મૂકી તેમના જમાઈ સાથે ખરાબ વર્તન કરવામાં આવ્યું. તેથી મહાબત ખાનને બળવો કરવાની ફરજ પડી. મહાબત ખાને ઝેલમ નદીના કિનારે મુગલ બાદશાહ જહાંગીર અને બેગમ નૂરજહાંને કેદ કરી જેલમાં નાખી દીધા અને થોડા સમય માટે સામ્રાજ્યનો શાસક બની ગયો. પરંતુ થોડા સમય પછી નૂરજહાંએ કૂટનીતિથી પોતાને અને તેના પતિ જહાંગીરને મહાબત ખાનની કેદમાંથી મુક્ત કરી બળવો દબાવી દીધો. મહાબત ખાનને માફ કરી તેને દક્ષિણમાં મોકલવામાં આવ્યો, જ્યાં તે શાહજદા ખુર્રમનો નજીકનો સમર્થક બન્યો. તેને ખુર્રમ સાથે પોતાની પુત્રીના લગ્ન કરાવ્યા અને મુગલ ગાદી મેળવવામાં ખૂબ મદદ કરી. બાદમાં જ્યારે ખુર્રમ શાહજહાં નામ ધારણ કરી ગાદી પર આવ્યો, ત્યારે મહાબત ખાન કેટલાક ઉચ્ચ હોદ્દા પર પણ રહ્યો. વાસ્તવમાં મહાબત ખાનનો વિદ્રોહ રાણી નૂરજહાંના સતત કાવતરાનું પરિણામ હતું, જેણે બાદશાહ અને સામ્રાજ્યના ગૌરવને ઊંડી ઠેસ પહોંચાડી હતી.